શિવરાત્રી આપણે શું કામ ઉજવીએ છીએ? ઘણા લોકો એવું સમજે છે કે શિવ પાર્વતીજીના લગ્ન થયા હતા શિવરાત્રીના દિવસે, તો આ એકદમ ખોટી વાત છે. આવો આપણે જાણીએ કે શિવરાત્રી આપણે શું કામ ઉજવીએ છીએ. આમ તો વર્ષમાં આપણે બાર શિવરાત્રી આવે છે, પરંતુ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષ ચતુર્દશીના દિવસે આવતી શિવરાત્રીને આપણે મહાશિવરાત્રી તરીકે ઓળખીએ છીએ. શિવપુરાણ અનુસાર વિદેશ્વર ખંડમાં જે શૌનકાદિ ઋષિએ સૂતજીને પ્રશ્ન કર્યો કે શિવજીનો પ્રાગટ્ય ક્યારથી? એકવાર બ્રહ્માજી અને વિષ્ણુજીમાં કાર્યશક્તિના લીધે વિવાદ સર્જાયો. તેથી બધા જે દેવો છે એ બધા ચિંતિત થઈ ગયા કે હવે શું કરવું? તો એ બધા શિવજી પાસે ગયા અને શિવજીએ જે અગ્નિ સ્તંભ સ્વરૂપે પ્રગટ થયા અને સ્તંભ આટલો બધો આમ ઊંચો અને નીચે પાતાળમાં, તેથી જે બ્રહ્માજી અને વિષ્ણુજીને એને આરંભ બિંદુ અને અંત બિંદુ શોધવાની હોડ જાગી અને બંને શોધવા નીકળ્યા, પરંતુ બંનેમાંથી એક પણને આરંભ બિંદુ કે અંત બિંદુ સુધી પહોંચી શક્યા નહીં. તેથી બ્રહ્માજી અને વિષ્ણુજી પ્રાર્થના કરવા લાગ્યા અને ભગવાન શિવ પછી એના સાકાર સ્વરૂપમાં જે અગ્નિસ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા, એ અગ્નિસ્તંભને નાનો નાનો થતા થતા એકદમ લિંગ સ્વરૂપે, બરાબર, અને પછી આપણે એને ત્યારથી શિવલિંગ કહીએ છીએ. અને ત્યારથી બ્રહ્માજી અને વિષ્ણુજીએ એ શિવલિંગની પૂજા કરી, ત્યારથી આપણે એને મહાશિવરાત્રી તરીકે ઓળખીએ છીએ. આ વિડીયોને હરેક સનાતનીઓ સુધી શેર કરો, જેનાથી લોકોને ખબર પડે કે મહાશિવરાત્રી આપણે શું કામ ઉજવીએ છીએ. હર હર મહાદેવ.